ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા પ્રોહી લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ ડિમોલેશનની કાર્યવાહી કરતી પૂર્વ કચ્છ પોલીસ. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયની સૂચના મુજબ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અંતર્ગત ભચાઉમાં એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બોર્ડર રેન્જ ભુજ કચ્છના આઈજીપી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજાની દેખરેખમાં પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર અશોકસિંહ બાલુભા જાડેજાની મિલકત પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. દરબારગઢ ભચાઉમાં સ્થિત અશોકસિંહની પત્ની ઇન્દ્રાબાના નામે રહેલા મકાનમાં ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ભચાઉ વિસ્તાર વિકાસ સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારીના હુકમના આધારે આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. આ મામલે વધુ માહિતી મેળવવા નાયબ પોલીસ વડા સાગર સાબડાનો સંપર્ક થઈ શક્યો નહીં. ભચાઉમાં એસટી માર્ગ પર આવેલા પાર્કિંગ પ્લેસમાં દુકાનોના અતિક્રમણ સામે પણ ભાડા કચેરી કાર્યવાહી કરી શકે છે તેવી ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.